તમામ પક્ષો દ્વારા loksabhaની ચૂંટણીની તૈયારીઓ કરવામાં આવી રહી છે, ત્યારે ગાંધીનગરમાં ભાજપ પ્રદેશ યુવા મોરચાની બેઠક યોજાઈ, જેમાં તમામ જિલ્લાના યુવા પ્રમુખો હાજર રહ્યા. ચૂંટણી ઇન્ચાર્જ અને સહ ઇન્ચાર્જને બેઠકમાં બોલાવવામાં આવ્યા. તો ભાજપ યુવા મોરચા દ્વારા પ્રથમ વોટરનું રજીસ્ટ્રેશન કરાવવામાં આવ્યું, જે 11.25 લાખ છે. gujaratમાં 425 સંમેલન કરવામાં આવ્યા હતા.
જનરલી થતું હોય છે ને એ ગ્રેડેશન મુજબ સી ગ્રેડનું બૂથ હોય તો કઈ રીતે બી થાય, બી ગ્રેડનું બૂથ હોય તો કઈ રીતે એ થાય અને એ ગ્રેડનું બૂથ હોય તો કઈ રીતે 100% મત ભાજપને મળે એના પ્રયત્ન કરવાના હોય છે. એટલે જે ગ્રેડેશન મુજબ જે બૂથ આવેલા છે એમાં જેમાં જે જે બૂથમાં મહેનત કરવાની વધારે જરૂર હશે તે યુવા મોરચાના કાર્યકર્તાઓ એક એક મતદારને સંપર્ક થઈ શકે, એમને સમજાવીને પાર્ટી તરફ મતદાન કરે, મોદીજીને મતદાન કરે. જે રીતે આખા દેશમાં એક વેવ ચાલી રહ્યો છે મોદી પરિવારનો, તો મોદી પરિવારમાં નવા યુવાનો જોડાય, મેરા બૂથ ભી મોદી પરિવાર, એટલે એ પ્રકારે બૂથની અંદર ગ્રેડેશન મુજબ યુવા મોરચાના કાર્યકર્તાઓ કામ કરશે.